સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને. સો આજે છે મારા જેઠાણીની ઘરે સત્યનારાયણ ભગવાનની કથા. સો હું બનાવી રહી છું ભગવાનનો પ્રસાદ, એટલે કે રવાનો શીરો. જો અત્યારે રવો પહેલા શેકવા રાખી દીધો છે. જો શેકું છું રવો ઘીમાં મસ્તીનો, આમ જો લચપચ છે. અને હમણાં થોડી જ વારમાં રવો શેકાઈ જશે, એટલે આપણે પછી આ દૂધ નાખીશું, ખાંડ ઉમેરીશું અને મસ્ત આપણે ડ્રાયફ્રૂટ વડે ગાર્નિશ કરીશું અને મસ્ત આપણે પછી ભગવાનને ધરીશું. સો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. હમણાં મસ્ત તમને રવાનો શીરો કઈ રીતે બનાવો તમને બતાવું. પેલા આ છે 1 કિલોનું માપ છે, તો 1 કિલો ઘી, એની સામે આપણે રાખી દીધું છે 1 કિલો રવો અને એનાથી 3 ગણું દૂધ, એટલે કે જેટલો રવો હોય એનાથી 3 ગણું દૂધ લેવાનું. જે માપથી તમે રવો લો એનાથી 3 ગણું દૂધ આપણે એમાં એડ કરશું. અને ખાંડ સેમ કિલો છે એટલે કિલો ખાંડ આપણે એમાં એડ કરશું. ચલો તો હમણાં બતાવું તમને, રવો જો શેકાવા જ આવ્યો છે, પછી દૂધ એડ કરું એટલે બતાવું છું.
A few moments later.
હવે આપણે આમાં જો રવો શેકાઈ ગયો છે, અહીંયા આવ ને. અને હવે આપણે જો બ્રાઉન થઈ ગયો છે, એટલે હવે આપણે આમાં ધીમે ધીમે નાખશું દૂધ. અહીંયા જ રાખ. હા, દૂધ નાખવાનું છે. હવે જો જેમ દૂધ મળશે આપણે ગેસ ફૂલ કરીને હમણાં જો દૂધને ઓબ્ઝર્વ કરી લેશે રવો. બધું નાખી દો. જુઓ તમે, હાલ અહીં જોજો નેન્સી, ધ્યાન દે. હવે બધું દૂધ આપણે આમાં નાખી દઈશું રવામાં. અને હવે જોજો હમણાં બધું દૂધ જે છે એ રવો છે એ ઓબ્ઝર્વ કરી લેશે અને મસ્ત મજાનો હમણાં આપણો શીરો તૈયાર થઈ જશે. અને હવે છેલ્લે આપણે નાખવાની છે ખાંડ અને બધા ડ્રાય ફ્રૂટ. હવે જુઓ આપણો રવો છે એકદમ ઘટ થવા માંડ્યો છે. અને હવે આપણે છેલ્લે એડ કરવાની છે ખાંડ. ખાંડનો ઓલી ક્યાં ગઈ કોથળી? હવે જુઓ આવી રીતે થઈ ગયું છે, એટલે હવે આપણે આમાં એડ કરવાની છે ખાંડ. ખાંડ ઓલરેડી મેં અડધો કિલો જેટલી દૂધમાં નાખી દીધી હતી, એટલે હવે આપણે સીધી ડાયરેક્ટ જ આમાં બાકીની ખાંડ છે એડ કરી દઈશું. જુઓ હજી મને ખાંડ આપો થોડીક. અને હવે આપણે એડ કરવાની છે ખાંડ. હવે આપણે કરી દઈશું એલચીનો ભૂકો. દેખાડામાં નજીક. આ એલચીનો ભૂકો આપણે એડ કર્યો અને હવે એડ કરશું આપણે ગાર્નિશ કરવા માટે થોડા ડ્રાય ફ્રૂટ. કિસમિસ નાખ. હા, એ બધું નાખી દો, બધું નાખી દો. ખાંડ ઓગળી જાય મેળે હવે. અને હમણાં ખાંડ ઓગળી જશે એટલે આપણો રવાનો શીરો થઈ જશે રેડી. અને હવે એડ કરશું આપણે થોડા કિસમિસ.
ગાર્નિશ થયેલો. હવે હમણાં ખાંડ ઓગળી જશે એટલે રવાનો શીરો આપણો થઈ જશે રેડી. અને હવે જુઓ, આપણો પ્રસાદનો શીરો એટલે કે શીરો થઈ ગયો છે રેડી, મસ્ત મજાનો. અને હવે આપણે એમાં એડ કરશું તુલસીજી. જુઓ કેવો બન્યો છે શીરો, બધા કમેન્ટ કરીને મને કહેજો હો. જુઓ, મસ્ત બન્યો છે ને? હવે બધા કમેન્ટ કરીને જણાવજો કેવો બન્યો છે એ. અને કોઈને બનાવવો હોય તો મને ઓર્ડર આપી દેજો, કાંઈ વાંધો નથી મને. ચલો, સો મસ્ત અમે બંને આજે બનાવી નાખ્યો છે રવાનો શીરો. તો ચાલો બધા જમવા માટે, અને બધા ચોક્કસથી કમેન્ટ કરીને કહેજો કેવો બન્યો છે. આવો તમને બતાવો, જુઓ કેવો બન્યો છે. અને હવે આપણે એમાં એડ કરી દેશું તુલસીજી. એટલે તુલસીજી આવી જાય એટલે બધું એકદમ કાંઈ ઘટે જ નહીં એના જેવું આવે ફિલિંગ કે ચલો હવે કાંઈ ઘટતું જ નથી આમાં, કારણ કે તુલસીજી આવી જાય એટલે ભગવાને ઓટોમેટિક એમ થાય કે જમી લીધો શીરો. તો ચાલો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, આવજો.